હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફક્ત પાંચ જ મિનિટમાં બજારના માર્કેટ જેવું જ એક મહિના સુધી સ્ટોર કરી શકાય તેવો દૂધનો મસાલો. આ મસાલો તમે ઠંડા દૂધમાં પણ એડ કરી શકો છો અને ગરમ દૂધમાં પણ પી શકાય તેવો મસાલો સરસ તૈયાર થાય છે. એક પેન લેવાનું છે, તેમાં એક કપ બદામ લેવાની છે અને એક કપ પિસ્તા લેવાના છે. બદામ અને પિસ્તાને ત્રણ મિનિટ જેવું ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને સતત ચલાવતા રહેવાનું છે. આ રીતે બદામ અને પિસ્તાને શેકીને લેવા તમારે ખૂબ જ જરૂરી છે, જેથી મસાલો લાંબો સમય સુધી સારો રહેશે અને શેકેલી બદામનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. અહીંયા મેં બદામ અને પિસ્તા બંનેનું માપ એક જ સરખું રાખેલું છે. તમારે બદામ વધારે લેવી અને પિસ્તા ઓછા લેવા હોય તો પણ ચાલે છે. મસાલામાં કશો જ ફેર પડતો નથી, તેનો ટેસ્ટ એનો એ જ રહે છે. આ રીતે સતત ચલાવવાથી બદામ અને પિસ્તા અંદર સુધી એકદમ સરસથી ક્રિસ્પી અને એકદમ સરસથી શેકાઈ જાય છે. આપણી બદામ અને પિસ્તા એકદમ સરસથી શેકાઈ ગયા છે. તો એક નાનો કપ કાજુ લેવાના છે. તેની ફ્લેવર ખૂબ જ સારી એવી આવે છે. કાજુમાં ઓલરેડી સ્વીટનેસ હોય જ છે, તેથી આપણો પાવડર ખૂબ જ ટેસ્ટી એવો બને છે. બધું જ સરસ રીતે શેકાય તે રીતે હજુ એક મિનિટ જેવું શેકવાનું છે. કાજુ નીચે બેસી ન જાય અને કાળા ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે સતત ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને ચલાવતા રહેવાનું છે, જેથી બધા જ મસાલા આપણા એકદમ સરસથી શેકાઈ જાય. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ બધા જ મસાલાને આપણે એક પ્લેટમાં નીકાળી દેવાના છે. એકદમ સરસથી રોસ્ટેડ થઈ ગયા છે. હવે એક પ્લેટમાં નીકાળી દઈશું અને તેને થોડીવાર માટે ઠંડા થવા દેવાના છે. ફ્રેન્ડ્સ, આ રીતે તેને એકદમ સરસથી ઠંડા થવા દેવાના છે. જો તમે ગરમ ગરમ ક્રશ કરી લેશો તો તેમાં ઓલરેડી તેલનું પ્રમાણ હોય જ છે, તો આપણો મસાલો એકદમ છૂટો છૂટો નથી બનતો. એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે બીજા મસાલાની તૈયારી કરી લઈએ. હવે એક મિક્સર જાર લેવાનું છે, તેમાં પચાસ ગ્રામ મેં સાકર લીધેલી છે. જો તમારે વધારે મસાલો હોય તો વધારે લેવાનું છે અને દસથી પંદર ઇલાયચી આખી લેવાની છે. તેના દાણા ફ્રેશ ફ્રેશ જ નીકાળવાના છે. આ રીતે હું તેના બધા જ દાણા નીકાળી દેવાની છું. આ રીતે ફ્રેશ ઇલાયચી એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે મિક્સર જાર બંધ કરી તેને મિક્સરમાં ક્રશ કરી દેવાનું છે. આપણી સાકર એકદમ સરસથી ક્રશ થઈ ગઈ છે.
હવે તેમાં એડ કરીશું ચપટી કેસર, અડધી ટીસ્પૂન હળદર અને એક દસવાળું પેકેટ જે આવે મિલ્ક પાવડરનું તે એડ કરવાનું છે. હવે પાછું તેને બધા જ મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણો મસાલો બધો જ સરસથી ક્રશ થઈને એકદમ સરસથી તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ત્યાં સુધીમાં આપણા કાજુ બદામ પણ સરસથી ઠંડા થઈ ગયા છે. તે જ જારમાં આપણે કાજુ બદામ પિસ્તા એડ કરીને તેને પણ ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કરવાના છે. અહીંયા મેં બારીક પાવડર કરેલો છે. તમારે અધકચરો ક્રશ કરવો હોય તો પણ કરી શકાય છે. અહીંયા મેં બારીક એટલા માટે રાખેલો છે, બાળકોને મોંમાં કાજુ બદામ આવે તે લોકોને પસંદ નથી હોતા. આ ક્રશ કરેલું હોવાથી તેઓ હોશે હોશે દૂધ પી લે છે. હવે એક બાઉલ લેવાનું છે, તેમાં સાકરનું મિશ્રણ એડ કરવાનું છે. ત્યારબાદ કાજુ બદામ પિસ્તાનું મિશ્રણ ઉમેરી દેવાનું છે. એકદમ આપણો દૂધનો મસાલો રેડી થઈ ગયો છે. તેમાં ગરમ ગરમ દૂધમાં પણ એડ કરી શકાય છે અને ઠંડા દૂધમાં પણ એડ કરી શકાય છે. આમાં milk powder અને હળદર હોવાથી દૂધનો ટેસ્ટ ખૂબ જ બહાર જેવો અને એકદમ ક્રીમી ટેસ્ટ આવે છે. આપણું દૂધ એકદમ સરસથી ઘટ જેવું તૈયાર થઈ જાય છે. જો અચાનક કોઈ ગેસ્ટ આવી જાય અને તમારે દૂધ ઉકાળીને ફટાફટ આ બે ચમચી પાવડર એડ કરવાથી દૂધ આપણું એકદમ ફટાફટ બહાર માર્કેટ જેવું તૈયાર થઈ જાય છે. જો આ દૂધનો મસાલો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.